કાર્યક્રમ હતો, સર્કિટ હાઉસે કે કોઈ હોલમાં બેસીને મીટિંગ કરી લઈશું એવો પ્લાનિંગ હતું. છતાં એ ગઈકાલથી 2 દિવસથી મેસેજ તમને મળ્યો અને ટૂંકા જ મેસેજમાં દૂર દૂરથી ખૂબ મહત્વના કાર્યકરો અહીં ઉપસ્થિત થયા છો, ત્યારે અહીં ઉપસ્થિત થનાર તમામ વડીલો, યુવાનો અને માતા બહેનોને મારા જોહાર, જય આદિવાસી. સાથે સાથે મંચસ્થ આપણી સાથે આમ આદમી પાર્ટીના મહામંત્રી ઉપસ્થિત છે, DAHOD જિલ્લાના તમામ પદાધિકારીઓ ઉપસ્થિત છે, સાથે સાથે પ્રેસ મીડિયા મિત્રો ઉપસ્થિત છે અને કાયદો અને વ્યવસ્થા જળવાય એના માટે ખૂબ મોટી સંખ્યામાં પોલીસ મિત્રો પણ ઉપસ્થિત છે, એમને પણ હું આવકારું છું. મિત્રો, મનોજભાઈએ પણ ખૂબ સરસ વાત કરી છે, નરેશભાઈએ પણ તમને વાત કરી છે. આજે તમારા જેવા સામાન્ય પરિવારમાંથી આવનારો છોકરો ચૈતરભાઈ વસાવા આવડી મોટી પાર્ટી, આવડી મોટી સરકાર સામે જો લડતો હોય તો માત્ર ને માત્ર તમારા જેવા ઈમાનદાર કાર્યકરો મારી સાથે છે એટલે હું લડું છું. એક મેસેજ થકી તમે દૂર દૂરથી પોતાના ખિસ્સાના 500 રૂપિયા અને 1000 રૂપિયાનું ડીઝલ પેટ્રોલ નાખીને જે તમે આવી જાઓ છો અમને સાંભળવા માટે, અમને સહકાર આપવા માટે, આજ અમારી તાકાત છે જેના થકી અમે આ ભાજપ સરકારના મંત્રીઓ અને મુખ્યમંત્રીઓ સામે આંખમાં આંખ મિલાવીને સડકથી લઈને સદન સુધી અમે લડીએ છીએ. તમે જોયું છે, ગુજરાતમાં 156 ધારાસભ્ય આવ્યા પછી પણ લોકો સાથે એમને તમે ક્યારેય સ્વીકાર્યા જોયા નહીં હશે. લોકો નારાજ છે. ગુજરાતની જનતા. શરૂઆત હતી આપણી પહેલી ચૂંટણી આમ આદમી પાર્ટી 2022માં જ્યારે પૂરા ગુજરાતમાં લડી, તમે ને અમે પહેલી ચૂંટણી લડતા હતા, છતાં એ સમગ્ર ગુજરાતમાંથી આપણને 41 લાખ મત મળ્યા. ટ્રાઇબલ વિસ્તારમાંથી આપણને એવરેજ 25% મત મળ્યા અને સમગ્ર ગુજરાતમાંથી આપણને એવરેજ 13% મત મળ્યા. આ આપણા માટે બહુ મોટી ક્રાંતિની શરૂઆત છે. અભિનંદન આપું છું એ ડેડીયાપાડા જનતાને. તમારા જેવા આદિવાસી વિસ્તારમાંથી દિવાળી પછી અંકલેશ્વર, ભરૂચ, વડોદરા કામે જતા અમારા વિસ્તારના લોકોએ જ્યારે વિધાનસભાની ચૂંટણી હતી, પહેલી વહેલી વાર ઝાડુનું નિશાન હતું, છતાં એ લોકો દૂર દૂરથી કામેથી આવ્યા, મશીનમાં ચૈતરભાઈનું ઝાડુ હોદ્યું અને 1,03,400ના મત આપીને લીડથી મને ચૂંટાવ્યો છે. જે આજે તમારી વચ્ચે છું એ અભિનંદન આપું છું એ જનતાને પણ. મિત્રો, જ્યારથી ચૂંટાયો છું એક પણ દિવસ મેં મારા ઘરે આરામ નથી કર્યો, એક પણ દિવસ ઘરે બેસીને મેં ફાંકા ફોજદારી નથી કરી.
ઉમરગામથી અંબાજી સુધીના વિસ્તારમાં જ્યાં પણ કંઈ અન્યાય થાય, હક અધિકારની વાત હોય, આદિવાસી સમાજની વાત હોય, માઇનોરિટી સમાજની વાત હોય, ખેડૂતોની વાત હોય, મહિલાની વાત હોય, શિક્ષિત યુવાનોને કાયમી નોકરીની વાત હોય, તો આ ચૈતરભાઈ વસાવા અને આમ આદમી પાર્ટી એના માટે રોડ પર પણ લડેલા છે. આ સરકાર સામે જ્યારે આદિવાસી સમાજનો આટલો નાનો યુવાન જ્યારે વિધાનસભામાં પણ અહીંના બાળકોની શિષ્યવૃત્તિ માટે વાત મૂકતો હોય, અહીં માસ્તરો નથી એની વાત મૂકતો હોય, અહીં શાળા નથી એની વાત અમે જ્યારે મૂકતા હોય, આ વિસ્તારોમાં જે ભ્રષ્ટાચારો ચાલે છે, ટ્રાઇબલ સપ્લાનમાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારો, જિલ્લા પંચાયતોમાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારો, મનરેગામાં કરોડો રૂપિયાના મટીરિયલ કામોમાં ભ્રષ્ટાચારો, નકલી ને નકલી કચેરીઓમાં ભ્રષ્ટાચારો જ્યારે અમે ઉજાગર કરતા હોય તો આ ભાજપ સરકારને ગમતું નથી અને મારા જેવા સામાન્ય યુવાન સામે ષડયંત્ર ભાજપને કરવું પડે છે અને પીઠ પાછળ એમણે રાજનીતિ કૂટનીતિ કરીને મને ષડયંત્ર અંતર્ગત ફસાવવામાં આવે છે. મિત્રો, હું તો સામાન્ય પરિવારમાંથી આવું છું. મારા મમ્મી પપ્પાએ મને મહેનત મજૂરી કરીને ભણાવ્યો ગણાવ્યો. ખેતીવાડી અધિકારી હતો હું. બાજુના તાલુકા સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકામાં ખેતીવાડી અધિકારી હતો. પછી મેં જોયું આદિવાસી સમાજની આટલી મોટી ગ્રાન્ટો આવે છે, આખી ને આખી ગ્રાન્ટોના રસ્તા આ લોકો ખાઈ જાય, નાળા ખાઈ જાય, પુલ ખાઈ જાય. હજ્જડ બમ પેટવાળા ભાજપના લોકો, એમના મળતિયાઓ પછી પણ ડકાર નહીં લે, રોડ ખાઈ જાય પછી પણ ડકાર નહીં લે. એટલે મેં નક્કી કર્યું અને મને તે વખતે લોકોએ કીધું, ચૈતરભાઈ તમે 8-10 વર્ષમાં ટીડીઓ બની જવાના છો. મેં અધિકારીઓને પણ કીધું, જ્યારે હું રાજીનામું આપવા માટે ગયો, મને મારા જિલ્લા ખેતીવાડી અધિકારીએ કીધું, ચૈતર તું ગાંડો થઈ ગયો છે, તું વિસ્તરણ અધિકારી છે, 8-10 વર્ષમાં તું ટીડીઓ થવાનો છે, તારો પગાર હશે, ફેમિલી સેટ થઈ જશે. મેં કીધું સાહેબ, મારા 2-3 માળનો બંગલો થઈ જશે, મારા છોકરાઓ ભણી જણીને ફોર વ્હીલોમાં ફરતા થઈ જશે, મારું ઘર પરિવાર સુખી થઈ જશે, પણ મારા ગામવાળા, મારા ડેડીયાપાડાવાળા, મારા ગુજરાતવાળાનું શું, મારા આદિવાસી સમાજનું શું? પછી નક્કી કર્યું મેં અને મારા પરિવારોએ, એમણે પણ રાજીનામા આપ્યા, મેં પણ રાજીનામા આપ્યા 2016માં અને આ જાહેર જીવનમાં આવ્યા છે. માત્ર ને માત્ર અમારો ઉદ્દેશ છે કે લોકહિતના કામ કરવાના અને લોકોને જ્યાં પણ અન્યાય થાય ત્યાં અમે ગમે તે એનો બાપ હોય એની સામે પણ લડવા માટે અમે ઉતરીએ છીએ.
છતાંય આ લોકોએ ક્યારે અમે વિચાર્યું નહોતું અમે ધારાસભ્ય બનીએ, પણ લોકોના આશીર્વાદ મળ્યા છે, આટલી નાની ઉંમરમાં ધારાસભ્ય બન્યા છે. અને હવે તો ભરૂચ લોકસભાના ઉમેદવાર પણ મેં જાહેર થયો છું, ખબર છે ને બધાને? તો ભરૂચ લોકસભામાં પણ તમારે આવવાનું છે. મારું જ્યારથી નામ પડ્યું છે ભરૂચ લોકસભામાં, ભાજપ વાળા ચકડોળે ચડી ગયા છે, કોને મૂકીએ, કોને મૂકીએ, કોને મૂકીએ. એમને ખબર છે ભરૂચમાંથી એમનો ગરબો હવે લોકસભામાં ઘરે જવાનો છે. ભરૂચ લોકસભા આમ આદમી પાર્ટી જીતે છે, આજે બી તમે લખી રાખજો આજની તારીખ. આ તમારો આદિવાસી સમાજનો દીકરો કહે છે, ભરૂચ આજની 18 તારીખે, 18 ફેબ્રુઆરી આજની તારીખે લખી રાખજો, નરેન્દ્ર મોદી મારી સામે ઉમેદવાર હશે કે રાહુલ ગાંધી હશે કે મુમતાજ પટેલ હશે, ભરૂચ લોકસભામાં ચૈતર વસાવાને રોકવા વાળા કોઈના તાકાત નથી કે ચૈતરભાઈને જીતતા રોકે. તમારા જેવા જ નાના નાના લોકો ત્યાં મારા માટે મહેનત કરે છે, ઈમાનદારીથી કામ કરે છે. એમને મારા પર પૂરો ભરોસો છે, એમના ભરોસા પર હું કાયમ ઉતરવા માંગુ છું. અમે મહેનત કરીએ છીએ, તમારે પણ મહેનત કરવા માટે ભરૂચમાં આવવાનું છે મારા માટે. દાહોદમાં પણ અમે આવવાના છે બધા. દાહોદમાં તમારા જે કંઈ પણ ઉમેદવાર હશે આમાંથી વરરાજા નક્કી કરી દેજો, ટૂંક જ સમયમાં એને જીતાડવાનું કામ આપણે કરવાનું છે. ભાજપ વાળાને હતું 2019માં પણ મને આ લોકો જેલમાં લઈ ગયેલા, રાજકોટ જેલમાં રાખ્યો હતો લોકસભામાં. 2019ની લોકસભામાં કેવડિયાનું આંદોલન કર્યું હતું મેં. હું ક્યારે કેવડિયા ચૂંટણી લડતો નથી, મારો પરિવાર ક્યારે કેવડિયા ચૂંટણી લડતો નથી. પછી પણ કેવડિયાના આંદોલનમાં 2019ની લોકસભાને ધ્યાને રાખીને મને રાજકોટ જેલમાં રાખવામાં આવ્યો હતો. જેવી લોકસભાની ચૂંટણી પતીને ત્રીજા દિવસે મને છોડી દેવામાં આવ્યો. 94 દિવસ મને જેલમાં રાખવામાં આવ્યો હતો અને લોકસભામાં આ લોકો જીતી ગયેલા. આ વખતે પણ એમને એવું હતું કે ચૈતરભાઈને એકવાર જેલના દરવાજાની અંદર નાખી દો જેલમાં, પછી તો મેદાન ખુલ્લું છે, આપણે બધા જીતી જવાના છે. હતું એ લોકોના મીડિયાના સ્ટેટમેન્ટ તમે જોઈ લેજો, એ તો હવે જેલમાં છે, મેદાનમાં નથી, હવે અમે જીતી જવાના. મરક મલકાયા કરતા હતા બધા હતા ને. પણ તમારા બધાના આશીર્વાદ થકી આજ તમારી વચ્ચે આ ચૈતરભાઈ આવી ગયા છે.
એ લોકોને પણ કહેવા માંગુ છું, મીડિયા મિત્રો, તમે મોકલાવજો, तुमको क्या लगता था नहीं लौटेंगे? तुमको क्या लगता था नहीं लौटेंगे? गलत। जब तक तोड़ेंगे नहीं, तब तक छोड़ेंगे नहीं। हमको क्या अंडू पंडू गंडू झंडू समझ के रखा है क्या? ये चैतर वसावा है, चैतर वसावा कभी झुकेगा नहीं साला। અમે કોઈના બાપથી ડરતા નથી. એ લોકોએ આજે નરેશભાઈએ કીધું અમને, અહીંયા ભાજપના લોકો હેરાન પરેશાન કરે છે, પોલીસ મિત્રો હેરાન પરેશાન કરાવે છે, પોલીસ મિત્રને હાથો બનાવે છે. પોલીસ બિચારી શું કરવાની, નોકરીનો સવાલ છે. દબાણ લાવે છે ઉપરથી, ગૃહ મંત્રાલયમાંથી, આઈજીમાંથી. પણ કઈ વાંધો નથી, અપના ટાઈમ આએગા. 2027માં અપના ટાઈમ આએગા. એ જેટલા પણ લોકો હોય એમને બધાને જોઈ રાખજો, બધાના મોર બોલાવી દઈશું આપણે. અહીંયા મોટા મોટા નેતાઓ છે, નાના નાના સમાજના લોકોને દબાવવાનું કામ કરી રહેલા છે. આદિવાસી સમાજે તમને ચૂંટાવીને વિધાનસભા અને લોકસભામાં મોકલેલા છે. જેટલો પાવર અહીંના સ્થાનિક નેતાઓને દબાવવા વાપરો છો, એટલો પાવર તમારી પાર્ટીમાં વાપરો અને એના લોકોના વિકાસના કામ કરો, તો અમે તમને માનીએ. એટલો જ પાવર તમારી પાર્ટીમાં કેમ તમારો નથી ચાલતો? એટલે મિત્રો, જાગી જવાની જરૂર છે. આઝાદીના 75 વર્ષ થયા છે. આટલો મોટો ગુજરાતમાં અને દેશમાં આદિવાસી સમાજ વસે છે. આજે એ લોકો અમૃત મહોત્સવ કાઢે છે, વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાઢે છે. આ પોલીસવાળા મિત્રોને ખબર છે, બિચારાઓને જપન નથી. બંદોબસ્ત ને બંદોબસ્ત, આ પ્રોગ્રામ પતે એટલે પેલો પ્રોગ્રામ, પેલો પતે એટલે પેલો પ્રોગ્રામ ચાલુ જ છે. શ્રેષ્ઠ ભારત, એક ભારત. તો આઝાદીના 75 વર્ષ થઈ ગયા, આટલું મોટું બજેટ અમારું આવે છે. આજે પણ અમારા લોકોને તમે નલ સે જલની વાત કરે છે, આજે ગામે ગામે ફરે છે, અમારે નલ સે જલ, નલ સે જલ. નલમાંથી પાણી આવે છે ભાઈ? નલ તો આવી ગયા છે, પણ હવા આવે છે, પાણી આવતું નથી. આ એમના ધંધા છે. મોદી સાહેબે કીધું તો આજે તમે અહીંથી નીકળો, એસટી હોદો તો એસટી ની સામે બી મોદી સાહેબનો ફોટો મળશે, એસટી માં બી મોદી સાહેબનો ફોટો મળશે, કોઈ ઘરે જશો તા બી ડાયરી મળશે. આખા ગામમાં મોદી સાહેબના બેનરો લાગેલા હશે. ઝાંઝરામાં બેસો ને ત્યાં બી શૌચાલયમાં ફોટો હશે. તો તમારી આટલી બધી લોકપ્રિય પાર્ટી છે, તો આવો ને મેદાનમાં લડો અમારી સામે, ખબર પાડીએ અમે. એટલે આટલો બધો પ્રચાર, આ યાત્રા, ફલાણી યાત્રા, ઢીકણી યાત્રા, પણ આ વખતે દાહોદ લોકસભામાં એ લોકોને ખબર પડી જવી જોઈએ કે કોની સાથે પાલો પડ્યો છે.
અમે ભરૂચ લોકસભામાં એ લોકોને ખબર પાડી દઈશું. રાતે 2 વાગે ઉઠે ને તો બી પાણી પીવું પડે ભાઈ, ચૈતરભાઈને હાથે પાલો પડે, રાતે માળા જપવી પડે એવો પાલો પાડવાના છે અમે ત્યાં. તમારે પણ અહીંયા તૈયાર થઈ જવાનું છે. આમાંથી મુહૂર્ત્ય કોઈ પણ આવે, બધા જ તમે ઉમેદવાર છો, બધા જ તમે કેજરીવાલજી છો, બધા જ તમે ભગવત માન છો, બધા જ તમે ચૈતર વસાવા છો અને બધા જ તમે ઉમેદવાર છો. તમારે લાગી જવાનું છે. એટલે મિત્રો, આજે ટૂંકા સમયમાં તમારી વચ્ચે આવ્યા છે. જેલમાં નાખી દે છે આ લોકો, વારે ઘડી જેલમાં નાખી દે છે. આવે છે 2027, ખબર પાડી દે છે જેલ શું હોય છે તે. અમે તો નળિયાવાળા ઘરમાં રહેવા વાળા છે. ચોમાસામાં નાના હતા, વરસાદ આવે ગળે ત્યારે નળિયા બદલીને પાછા બીજા દિવસે ત્યાં જ ઊંઘતા હતા. અમને કઈ ઈડી બીડીનો ફેર પડવાનો નથી. એટલે કહેવા માંગીએ છે, જે પણ તાનાશાહી સરકારો આ દેશમાં લોકતંત્રને દબાવવાની વાત કરી રહી છે, નાના નાના કાર્યકરોને અમારા જેવા ધારાસભ્યને દબાવવાની વાત કરી રહેલી છે. આજે મને જેલમાંથી છુટકારો તો મળી ગયો કે ભાઈ આની પાસે ગુના નથી, કંઈ નથી, પુરાવા નથી, જામીન તો મળી ગયા, પણ શરત એવી નાખી આપી કે નર્મદા જિલ્લામાં પ્રવેશ બંધી. હવે ધારાસભ્ય પોતાના વિસ્તારમાં પ્રવેશ બંધી, મારા ઘરે નહીં જવાનું, મારા લોકોને નહીં મળવાનું. ભરૂચ લોકસભા લડે છે એટલે ભરૂચ જિલ્લામાં મારે રોકાવાનું નહીં. જઈએ એટલે પોલીસ હાથે ફરે, ભાઈ રોકાવાનું નહીં, ફરિયાદ કરો, ફરિયાદ. એટલે મારે ફરિયાદ કરવાનું, 5000 નું ડીઝલ પડે દિવસનું. આવી પરિસ્થિતિ છે. પણ કઈ વાંધો નથી, બંને મોબાઈલો પણ જપ્ત કરી લીધા છે. ગમે તેટલા દાવા પેચ કરવા હોય કરી લેજો, ગમે તેટલા દાવા પેચ કરવા હોય કરી લેજો. આ ચૈતરભાઈ વસાવા અને એમની ટીમ, આખી ટીમ ભાજપ સામે લડવા વાળી છે, ભાજપથી ડરવા વાળી ટીમ નથી આ. એટલે આવનારી લોકસભાને લઈને આ આપણી પ્રથમ મીટિંગ હતી. તમારો બધાનો ઉત્સાહ જોઈને અમને આનંદ થાય છે. ખરેખર 2 કલાક અમે મોડા આવ્યા છે. એક મીટિંગ ઝાલોદની લીંબડી ખાતે પણ હતી, ત્યાં પણ મોટી સંખ્યામાં સામાજિક મીટિંગ હતી, મોટી સંખ્યામાં બધા ઉપસ્થિત હતા. પણ મિત્રો, આપણે આવડી મોટી પાર્ટી સામે લડવાનું છે, તમારે નાનું મન જરાય કરવાનું નથી. અમે તમારા માટે પણ આવવાના છે, મોટી રેલીઓ પણ કરીશું, સભાઓ પણ કરીશું. અહીંના જે પણ ઉમેદવાર પાર્ટી નક્કી કરશે, તમે નક્કી કરશે, તમે નક્કી કરશો, એને આપણે વિજય બનાવવાના છે. ઠીક છે, ઇન્ડિયા એલાયન્સની વાત ચાલે છે, અમે બધા પ્રયત્નો કરી રહેલા છે કે ગુજરાતમાં 8 બેઠક આપણને મળે.
અને 18 બેઠક કોંગ્રેસ લડે. એમાં દાહોદ બેઠક પ્રાયોરિટીમાં છે. હવે પછી જાહેરાત થાય એમાં દાહોદનું નામ આવવાનું છે. અગર ગઠબંધન નથી થતું તો પણ આપણે પૂરી તાકાતથી આ લોકસભા લડવાની છે અને આપણે જીતવાના છે. એટલે ટૂંક જ ગાળાની સમય છતાં તમે દૂર દૂરથી બધા આવ્યા છો. ખરેખર આજ તમારી ઈમાનદારી, આજ તમારી તાકાત અમારું મનોબળ વધારે છે. ચોક્કસ આવનાર દિવસોમાં આપણે એટલા માટે જીતવું છે, એટલા માટે ચૂંટણી આપણે લડવાની છે. કોઈ પણ ચૂંટણી હશે, આવનાર ભવિષ્યમાં જે પણ ચૂંટણી લડાશે, એ તાલુકા જિલ્લાની હોય, વિધાનસભાની હોય કે લોકસભાની હોય, એ આપણે સેવાકીય પ્રવૃત્તિ માટે ચૂંટણી જીતવાના છે. આપણા બાળકોનું ભવિષ્ય સારું બને, મહિલાઓને ન્યાય મળે. આપણી બહેનોને આજે બહેનો અરજી આપી ગયા છે મને, જીએનએમ વાળી બહેનોને શિષ્યવૃત્તિ નથી મળતી, ફ્રી શિપ કાર્ડ બંધ થઈ ગયા છે. આટલી મોટી વસ્તી, મોટા મોટા નેતા છતાંય કોઈ ધ્યાન નથી આપતું. તો આવી બધી સમસ્યાઓના નિરાકરણ માટે આપણે ચૂંટણી લડવાના છે અને આપણે ચૂંટણી જીતવાનું છે. એટલા માટે તમને કહીએ છીએ, કોઈ પણ નાની ચૂંટણી આપણે લડીએ તો એને જીતવાનું છે આપણે. ભાજપવાળા જેવું નથી કે ચૂંટણી એટલા માટે ભાજપવાળા લડશે. ભાજપવાળા તો બધા ચૂંટણી એટલા માટે લડવા આવશે કે એમને રોડ ખાઈ જવા છે, નારા ખાઈ જવા છે, દિવાલ ખાઈ જવી છે, બિલ્ડિંગો ખાઈ જવા છે, એટલે એ લોકો ચૂંટણી લડશે. પણ આપણે આપણા સમાજના સારા કામ કરવા માટે ચૂંટણી લડવાની છે અને ચૂંટણી આપણે જીતવાની છે. તો આજે તમે બધા અહીંયા ઉપસ્થિત થયા, અમારા ઘણા સમયથી રાહ જોતા હતા, અમારું ખૂબ સરસ સ્વાગત થયું અહીંયા, એ બદલ તમામ સાથી મિત્રોનો, મંચસ્થ ઉપસ્થિત તમામ વડીલો, પદાધિકારીઓનો અને સાથે સાથે મોટી સંખ્યામાં પ્રેસ મીડિયા મિત્રો ઉપસ્થિત છે, પોલીસના તમામ અધિકારીઓ અહીં મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. તમામ સાથી મિત્રોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. બોલવામાં કંઈક ચૂક થઈ ગઈ હોય તો માફી ચાહું છું, પણ તમે બધા ઉપસ્થિત થયા છો તો ખૂબ ખૂબ આભાર માનીને મારું વક્તવ્ય હું વિરામ આપું છું. જય આદિવાસી, જય જોહાર.